આજે આપણે ખૂબ જ સ્વાદિષ્ટ અને હેલ્ધી દૂધીના ઢોકળા, કે જેને આપણે દૂધીના મુઠિયા પણ કહી શકીએ, તે બનાવવાની રીત શીખીશું. સૌપ્રથમ એક તાજી દૂધી લઈ તેની છાલ ઉતારીને બરાબર ખમણી લેશું. હવે તેમાં ઉમેરીશું કોથમીર, ચણાનો લોટ, બાજરાનો લોટ અને ઘઉંનો લોટ. ત્યારબાદ તેમાં નાખીશું થોડું તેલ, લસણની ચટણી, ધાણા જીરું પાવડર, હળદર, લાલ મરચું પાવડર, મીઠું અને લીંબુનો રસ. હવે સાજીના ફૂલને પાણીમાં બરાબર ઘોળીને તેમાં ઉમેરીએ અને સાથે જ સ્વાદ પ્રમાણે ખાંડ નાખી બધું સારી રીતે મિક્સ કરી લોટ બાંધી લઈશું. હવે આ લોટના મુઠિયા બનાવી લઈશું અને તેને બાફવા મૂકીશું. જ્યારે તે બરાબર બફાઈ જાય પછી તેને ઠંડા કરી નાના નાના ટુકડાઓમાં કાપી લઈશું. હવે વઘાર માટે તૈયાર થઈ જઈએ. કડાઈમાં થોડું તેલ ગરમ કરીએ. તેમાં રાઈ, હિંગ, કડી પત્તા અને સફેદ તલ નાખી વઘાર બનાવીશું. હવે તેમાં એ બાફેલા મુઠિયાના ટુકડા નાખીને બરાબર મિક્સ કરીને 2થી 3 મિનિટ સાતડીશું. લો, તૈયાર છે આપણા સ્વાદિષ્ટ દૂધીના મુઠિયા, સ્વાદ અને આરોગ્યથી ભરપૂર. જો તમને રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.